આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠક પૂર્ણ થતાં જ બેઠકને લઈને ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર 18 પ્રપોઝલ અને બે વધારાના પ્રપોઝલ ચડાવવામાં આવ્યા હતા. આમાંથી બે કામો મુલતવી રહ્યા છે અને બે કામો નામંજૂર કર્યા છે. ખાસ કરીને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોન, દક્ષિણ ઝોન, પશ્ચિમ ઝોનમાં, પૂર્વ ઝોનમાં 8 કરોડ, દક્ષિણ ઝોનમાં 8 કરોડ અને પશ્ચિમ ઝોનમાં 5 કરોડના કન્સ્ટ્રક્શનના ઇજારાઓ હતા, જે અલગ અલગ ભાવના હતા. તમામ નાણાકીય મર્યાદા 8 કરોડના બદલે તમામ ઝોનમાં 5 કરોડની નાણાકીય મર્યાદા કરવામાં આવી છે અને ભાવમાં પણ ફેરફાર કરી અને માઇનસ 15% પ્રમાણે ત્રણ ઝોનમાં કામ કરવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની નિમણૂકની જે પ્રપોઝલ હતી એને નામંજૂર કરવામાં આવી છે. આરસીસી રોડનો જે ઇજારો હતો, માઇનસ 88%, 88% ઓછાના યુનિટ રેટનો, એને પણ નામંજૂર કરવામાં આવ્યો છે. પશ્ચિમ ઝોન માટે માટી, હાર્ડમુરમ, રોડા છારું, કોરિડર્સ અને કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના આઇટમને 1.80 કરોડના નાણાકીય મર્યાદામાં 36.13% ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રોવિડન્ટ ફંડને લગતી બે આઇટમો રજૂ કરવામાં આવી હતી, વધુ અભ્યાસ અર્થે અને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. આરોગ્ય ખાતા દ્વારા 20 લાખનું જે પેમેન્ટ કરવાનું હતું ગેસ ચિતા માટે અને નવીન ઇજારો ન થાય ત્યાં સુધી આ જ એજન્સી પાસે કામ લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. સભાસદશ્રી દ્વારા તબીબી બિલ અંગેની આઇટમને મંજૂર કરવામાં આવી છે. હૃદય રોગની શસ્ત્રક્રિયા માટેની આઇટમને પણ મંજૂર કરવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મહાનગરપાલિકાની ઇમારતો, મુખ્ય રસ્તાઓ, તળાવ ઉપર વાર્ષિક 50 લાખની મર્યાદામાં રોશની તેમજ વધારાનું લાઇટિંગ કરવાના કામે લોએસ્ટ ઇજારદારના એ જ ભાવે વધુ કામ પણ કરાવી શકાશે, એ પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. સોલિડ વેસ્ટ દ્વારા RRR van લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. આ વાનો 5,50,547ના ભાવે એક, એમ ચાર વાનો ખરીદવાનું ઠરાવવામાં આવ્યું છે. શહેરી વિકાસ મંત્રાલય દ્વારા વડોદરાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર આગળ આવે એ માટે બ્રેઇન એબવ ઇન્ફોસોલ પ્રાઇવેટ લિમિટેડ ઇન્દોર કંપનીને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે.
પશ્ચિમ ઝોનમાં વોર્ડ 10 માટે કાસ્ટ આયર્ન અને ડીઆઈ નળિકા નાખવાના કામને 40 લાખની નાણાકીય મર્યાદામાં 25 લાખનો વધારો કરવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જુનિયર ક્લાર્કને PA to deputy municipal commissioner ખાલી જગ્યાનો હવાલો નિયમ અનુસાર મળવાપાત્ર ચાર્જ એલાઉન્સના પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. પ્રેસ વિભાગ દ્વારા સ્ટેશનરી ખરીદવાની જે પ્રપોઝલ છે એને મંજૂરી આપવામાં આવી છે. સિક્યોરિટી શાખા દ્વારા Panther Security Solution Private Limited જે નામમાં ફેરફાર કરવાનો હતો એ કામને મંજૂરી આપવામાં આવી છે. વધારાના કામમાં સરકારશ્રીના સૂચન મુજબ તિરંગા અભિયાન અંતર્ગત ખર્ચ થનાર છે, એના માટે કમિશનર સાહેબને સત્તા આપવામાં આવી છે. અને એવી જ રીતે અલગ અલગ વોર્ડમાં જે મેડિકલ કેમ્પો યોજવાના છે એને સંલગ્ન ખર્ચ કરવા માટે કમિશનર સાહેબને સત્તા આપવામાં આવી છે.